હાલો મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે આપણે email આઈડી શા માટે બનાવવું જોઈએ. મિત્રો, email આઈડી બનાવવાના શું શું ફાયદા છે અને email આઈડી આપણે કઈ રીતના બનાવીશું તેની સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયોમાં મેળવવાના છે. મિત્રો, email આઈડી બનાવવાના ફાયદા શું, શા માટે આપણે email આઈડી બનાવવું જોઈએ? મિત્રો, અત્યારની આ ડિજિટલ લાઈફમાં આપણી પાસે email આઈડી હોવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણે જે email આઈડી છે તે અત્યારે કોઈ પણ સરકારી કામકાજ હોય અથવા તો પ્રાઇવેટ સેક્ટરની કોઈ વેબસાઇટ હોય તેની અંદર લોગિન કરવા માટે, ત્યારબાદ આપણે જો કોઈ ભરતીના ફોર્મ ભરતા હોય તો તેના માટે પણ આ email આઈડી છે તે જરૂરી હોય છે. મિત્રો, email આઈડીથી આપણે લેખિતમાં વાતચીત કરી શકીએ છીએ અને તે એક એઝ અ પ્રૂફ તરીકે પણ આપણે આપણી પાસે રાખી શકીએ છીએ. તો email આઈડી અત્યારની જનરેશનમાં ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે કઈ રીતના આપણે email આઈડી બનાવીશું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચેનું બેલ આઇકન છે તેને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કેમ કે આવા જ અવનવા વિડીયો હું મારી ચેનલ ઉપર મૂકતો રહું છું. મિત્રો, આપણે મોબાઈલના માધ્યમથી email આઈડી બનાવવાના છીએ, તો તેના માટે તમારે તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર છે તેને ઓપન કરવાનું છે. આપણે અહીં ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરીશું. હવે તમારે અહીં સર્ચ બારમાં જઈ અને ટાઈપ કરવાનું છે Gmail સાઇન અપ. જેવું તમે Gmail સાઇન અપ કરશો તો અહીં તમને ઘણા બધા ઓપ્શન મળશે. મિત્રો, આપણે અહીં જ્યાં create your Google account Google account છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તો અહીં તમે જોઈ શકો છો કે ક્રિએટ your Google account. હવે તમારે અહીં ફર્સ્ટ નેમ છે તેમાં તમારું નામ લખવાનું છે અને લાસ્ટ નેમમાં તમારી સરનેમ અથવા તો તમે ફાધરનું નામ પણ લખી શકો. હવે આપણે અહીં યુઝર નેમ જોઈ શકીએ છીએ. મિત્રો, યુઝર નેમ એ ખૂબ જ મહત્વનું હોય છે email આઈડીમાં, કેમ કે એ જ તમારું email આઈડી કહેવાતું હોય છે. એટલે યુઝર આઈડી જ્યારે પણ તમે લખો તો તમને યાદ રહે, તમને જલ્દીથી લખાય તે પ્રમાણેનું જ યુઝર નામ તમારે સિલેક્ટ કરવાનું છે. જેવી રીતના કે અહીં હું લખીશ વીએસ ચીલા, તો મારું જે email આઈડી છે તે બનશે V S Chihla at the rate Gmail dot com. હવે જેવું તમે એ કરો પછી નેક્સ્ટ સ્ટેપ છે પાસવર્ડ. પરંતુ તે પહેલાં તમે જોજો અહીં કે તમે જોઈ શકો છો કે that user is taken, એનો મતલબ એવો છે કે આ યુઝર નેમ ઓલરેડી બનાવવામાં આવેલું છે. આપણે એ જ યુઝર નેમથી બીજું અકાઉન્ટ ના બનાવી શકીએ. જો એકવાર યુઝર નેમ વપરાઈ ગયેલું હોય તો બીજી વાર તમે એ યુઝરનેમથી અકાઉન્ટ બનાવી શકતા નથી. તો તમારે શું કરવાનું? અહીં તમારે કોઈ પણ તમારી ડેટ ઓફ બર્થ છે અથવા તો જે પણ તમે નંબર લખવા માંગતા હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં હું વીએસ ચિહલા પંદર લખીશ, ત્યારબાદ હું પાસવર્ડ પર ક્લિક કરીશ. અહીં તમે જોઈ શકો છો કે હવે કોઈ એરર આવેલી નથી. હવે અહીં તમને સજેશન પણ આપેલું છે કે તમે આજે નીચે પ્રમાણેના યુઝર નેમ દેખાય છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જ્યારે તમારું યુઝર નેમ સિલેક્ટ થઈ જાય તો હવે તમારે પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ માટે તમારે પાસવર્ડની અંદર ક્લિક કરી અને તમે જે પણ પાસવર્ડ સારો લાગતો હોય તે પાસવર્ડ તમારે અહીં બનાવવાનો છે. પણ શરત કેટલી કે આઠ આંકડાથી વધારે હોવો જોઈએ અને એની અંદર મિનિમમ એક કેરેક્ટર હોવું જોઈએ, એક અપર લેટર હોવો જોઈએ અને એક નંબર હોવો જોઈએ અને એક સિમ્બોલ હોવો જોઈએ. એ રીતના તમારે પાસવર્ડ બનાવવાનો છે. હવે જેવું પાસવર્ડ તમે કરો તો બીજી વાર પણ એ જ પાસવર્ડ અહીં કન્ફર્મ કરવાનો છે, એટલે એ જ પાસવર્ડ તમારે અહીં ટાઈપ કરવાનો છે. મિત્રો, તમારે જો પાસવર્ડ તમે કયો લખ્યો છે તે જોવું હોય તો આ શો પાસવર્ડ છે તેના પર ક્લિક કરી અને તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે તમારે આ નેક્સ્ટ છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારે અહીં તમારો મોબાઈલ નંબર લખવાનો છે જેના ઉપર તમને ઓટીપી આવશે. મિત્રો, તમે એવો મોબાઈલ નંબર રાખજો જે તમે વારંવાર ના બદલતા હોય, કેમ કે અત્યારે ગૂગલમાં પણ એટલી સિક્યુરિટી આવી ગઈ છે કે એકવાર તમે ફોન બદલી દેશો તો તમારે તેની અંદર ઓટીપી નહીં આવે તો તમારું અકાઉન્ટ સસ્પેન્ડ પણ થઈ શકે છે. તો ખાસ યાદ રાખવું, મોબાઈલ નંબર તમારો રેગ્યુલર હોય તે જ નાખો. મોબાઈલ નંબર નાખ્યા બાદ અહીં નીચે રિકવરી ઈમેલ એડ્રેસ, મતલબ તમે કોઈ પણનું ઈમેલ એડ્રેસ એવું લો અથવા તો તમારું પણ ચાલે કે જો તમે પાસવર્ડ ભૂલી જાઓ, મોબાઈલ નંબર પણ તમારો બદલી નાખેલો હોય અથવા એના પર ઓટીપી ના આવતો હોય, તેવા સંજોગોમાં તમારું ઈમેલ આઈડી રિકવર કરવું હોય તો તમે એ ઈમેલ આઈડીનો સહારો લઈ શકો. એવું કોઈ ઈમેલ આઈડી તમારે અહીં નાખવાનું છે, એટલે અહીં તમારે ઓપ્શનલ ઈમેલ આઈડી નાખવાનું છે. હવે એ ઈમેલ આઈડી નાખ્યા બાદ તમારે અહીં ડેટ ઓફ બર્થ એટલે કે તમારી જન્મ તારીખ નાખવાની છે. પહેલાં તમારે મહિનો સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ મહિનાની તારીખ અને ત્યારબાદ છેલ્લે વર્ષ સિલેક્ટ કરવાનું છે. જેવું તમે ડેટ ઓફ બર્થ નાખ્યા બાદ તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, એટલે કે તમે પુરુષ છો, સ્ત્રી છો કે જે પણ હોય તે તમારે અહીં નાખવાનું છે. જો તમે સ્ત્રી હોય તો ફિમેલ સિલેક્ટ કરો, પુરુષ હોય તો મેલ સિલેક્ટ કરો. ત્યારબાદ આ તમારે નેક્સ્ટ બટન છે તેના પર ક્લિક કરવાનું છે. હવે મેં તમને જે રીતના કીધું કે તમારો મોબાઈલ જે પણ તમે આપો તેની અંદર એક ઓટીપી આવશે, તો તમારે આ સેન્ડ બટન છે તેના પર ક્લિક કરવાનું છે. હવે તમારા નંબર ઉપર એક ઓટીપી આવ્યો હશે તે તમારે અહીં ટાઈપ કરવાનો છે. જેવો તમે ઓટીપી એન્ટર કરો ત્યારબાદ વેરીફાઈ છે તેના પર ક્લિક કરવાનું છે. તમે અહીં જે યસ I am in તેના પર ક્લિક કરો. હવે અહીં તમને પ્રાઇવેસી અને ટર્મ છે, ટર્મ્સ અને કન્ડિશન, તે તમારે અહીં તમને લાગે તો વાંચી શકો છો. એકવાર એકવાર વાંચ્યા બાદ અને જોયા બાદ તમારે I agree પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો તો અહીં જોઈ શકો છો કે તમારું જે અકાઉન્ટ છે તે ક્રિએટ થઈ ગયું છે. મિત્રો, અહીં તમને પંદર જીબી સુધી ડેટા વાપરી શકો છો અને આ જે Gmail આઈડી છે તેના માધ્યમથી તમે Google Drive પણ ઉપયોગ કરી શકો છો. ખૂબ જ ઉપયોગી હોય છે અત્યારના સમયમાં email id. તો તમે અહીં તમને મનગમતો ફોટો પણ અપલોડ કરી શકો છો અને તમારી પર્સનલ ડિટેલ્સ છે તે પણ અહીંથી અપડેટ કરી શકો છો. તો આ હતી મિત્રો માહિતી કે કઈ રીતના તમે email id બનાવશો. મિત્રો, માહિતી પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી તેમને પણ માહિતી મળી રહે. વિડીયોને પૂરો જોવા માટે ધન્યવાદ.